તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને મજામાં જ રહેવાનું, મોજે મોજ ને રોજે રોજ. કાંઈ ના ઘટે તો કે ઘટે તો શું ઘટે? તો કે જિંદગી ઘટે. તો ચાલો આપણે બધા છે ને શીતળા સાતમ છે ને આપણે છે ને બધા વ્લોગની શરૂઆત કરી દીધી છે. અને આપણે જો બનાવવાના છે નાગલા, એટલે મમ્મી આપણે નાગલા બનાવી દે છે. જો આજે રવિવાર છે તો પ્રકૃતિબેન જો નાહી ધોઈને મહાકાલનું ટી શર્ટ પહેરીને બેસી ગયા છે કા? જય માતાજી કહી દે બધાને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા family મિત્રો? મજામાં મજામાં જ હશે.
જો ધરાર ધરાર ન બોલતી હોય એવું છે. અને મમ્મી જો નાગલા કરે છે. જો આ રીતે નાગલા બનાવવાના હોય. અને મમ્મીને દાંત કઢાવ્યા છે બે, એટલે મમ્મી કાંઈ નહીં બોલી શકે. આગળના દાંત બે હતા એ કઢાવવાના હતા, એ તમે વ્લોગમાં આગળ જોયું જ છે. તો આવી રીતના જો આપણે શીતળામાની પૂજા કરવાની છે અને આપણે આવી રીતના નાગલા બનાવવાના હોય છે. જો જો આ રીતે આપણે આખા બે નાગલા બનાવવાના છે. જો આપણે છે ને શીતળા માતાજીની પ્રસાદી બનાવવાની હોય છે, ધરવાની આપણે કુલેર બનાવવાની હોય છે. તો આપણે ઘઉંનો લોટ લેવાનો હોય છે, બધાની ઘરે બનતી જ હોય છે. તો પછી એમાં છે ને આપણે ઘઉંનો લોટ લીધો છે, ત્યાર પછી આપણે છે ને એમાં ઘી ઉમેરીએ છીએ. અને છે ને આપણે ગરમ ઘી નથી કરતા, માતાજીને ધરાવવાનું હોય ને એટલે, કેમ કે માતાજીને બધું ઠંડુ જ હોય છે, આપણે આજે ઠંડુ ખાવાનું હોય છે એટલા માટે. જો આપણે સરસથી મમ્મીએ નાગલા બે બનાવી નાખ્યા છે. જો આ રીતે હવે આપણે ચડાવી દેવું.
આ ચૂલાનો આ ચૂલાનો છે.
મોટો છે એ ચૂલાનો છે ને આ માતાજીનો છે, આપણે પાણી આરે જુવારીએ ને એનો. તો હાલો હવે આપણે છે ને પહેલાં પ્રસાદી બનાવી લઈએ ને પછી આપણે ભગવાનને શ્રીફળ વધારીને અને દીવો ને બધું કરી લઈએ. તો જો આપણે ઘઉંનો લોટ લીધો છે, પછી એમાં ઘી નાખ્યું છે અને ત્યાર પછી આપણે છે ને એમાં ગોળ ઉમેરવાનો છે. તમારે વધારે હોય તો વધારે ગોળ ઉમેરવાના, આપણે જો એટલી છે એટલે આપણે એટલો ગોળ ઉમેરશું. આપણે થોડીક જ બનાવીએ છીએ એટલા માટે. પછી આને એકદમ બધું મિક્સ કરી દેવાનું હોય છે. એટલે આપણે જો માતાજીનો પ્રસાદ બની જાય છે કુલેરનો. જો આપણે માતાજીનો પ્રસાદ તૈયાર કરી દઈએ ને પછી આપણે માતાજીને જુવારી લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણે આ રીતે પાણી હારે છે ને માતાજીને જારી લઈએ છીએ. જો દીવો કરીને, અગરબત્તી કરીને, શ્રીફળ વધારીને અને પ્રસાદ એટલે કે આપણે કુલેર ધરાવીને. અહીંયા આપણે ગેસની પૂજા કરી લીધી છે, નાગલો અને ચાંદલા કરી લીધા છે.
જો આ શીતળામાનું પૂજન કર્યું છે મંદિરે સામે, તો આપણે મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. બા બેઠા છે અને અમારા જો તો જો આપણે બપોર પછી ઉઠી ગયા છીએ અને નરેશ પોતે આવીને અને જો કુંડી આપણે માછલીની બદલાવે છે પાણીની. કા માછલી ક્યાં બધી આમાં છે?
હમ એ રે. હમ
અને પ્રકૃતિ બેન હોમવર્ક કરે છે. હે આવી
હમણાં આવી છે.
જો આ બચ્ચા નકરા છે અને માછલી છે. જો પાણી બદલાવી નાખ્યું આમાં, કેમ કે બે દિવસથી ખાવાનું નાખતા હતા ને એટલે.
હમણાં જોજે, હમણાં આવી છે. હમણાં વળી બાજુ નીકળે.
જો આવી, જો <laughs> કેવી રમે, ચારે ચાર કલરની અલગ અલગ છે, પાંચ છે.
પાંચ છે.
તો જો એ કુંડી સાફ કરીને બદલાવે છે. અને શું કે પ્રકૃતિ બેન, હે શું કે આજ રજા આવી ગઈ ને રવિવાર,
હમ હમ ઉભા.
શું કરસ? કંઈક નવું બતાવવાની થઈ છે. શું છે?
ઈ ઈ એડમાં એડમાં ઈ એડમાં બિચારી ઓલી કહેવાય.
ભરવાડ. જો એને લઈને ત્યાં હરી કરે છે, બિચાર્યું રમે છે ત્યાં છે ને. બપોર પછી ઉઠી ગયા છીએ, કપડાં બધું હકેલાઈ ગયું છે, વિડીયો અપલોડ થઈ ગયો છે. તો આપણે રસોઈની તૈયારી કરવાની છે. તો આજે સાતમનો દિવસ હતો અને સાતમનું મહત્ત્વ શું છે તો બધાને ખબર જ હોય છે. અને બધા જો ઠંડુ ખાતા હોય છે અને અમે હું એક ઠંડુ ખાઉં છું, બાકી તો અમે બધા રસોઈ બનાવીએ છીએ. અને ઘણા તો હાવ રસોઈ જ ન બનાવતા હોય ને આગલે દિવસે થેપલા અને બધું દહીં ને એવું હોય ને એવું ખાઈ લે છે. તો આપણે ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે બપોરે બટેટ બપોરે આપણે શું બનાવ્યું હતું? ચોરી દાણાનું શાક બનાવ્યું હતું, ખીર બનાવી હતી, રોટલી બનાવી હતી અને આપણે બટેટાનો સંભારો અને ગાજર કોબીનો સંભારો બનાવ્યો હતો. તો અત્યારે આપણે પાછી રસોઈની શરૂઆત કરી દેવાની છે. તો આજ તો પાછું આપણે કેવું હોય કે આપણે ચૂલા ઠાયરા હોય ને એટલે એક ચૂલે કામ કરવાનું હોય, એટલે આપણે ચાલો ઝડપથી રસોઈ કરવા માંડીએ. કેમ કે જો અહીંયા ભગવાનનું આપણે માતાજીના ચૂલા બે ઠાર લીધા છે અમે, અને આપણે આ ચૂલે રસોઈ કરતા હોઈએ એટલે એક ચૂલે કામ કર. અને શીતળામાનું મહત્વ તમને બધાને ખબર હોય છે, જે આપણે લેડીઝ તો બધા વાર્તા સાંભળતા જ હોય છે કે રહેવાથી ઘણું બધું આપણે ફળ મળે છે. એટલે જો આપણે છે ને અહીંયા આપણે પાણીયારે પૂજન કરીએ છીએ, મંદિરે હું પૂજવા નથી જાતી, કેમ કે મંદિરે છે ને બાજુમાં જ મંદિર છે ત્યાં પૂજે છે શીતળામાનું. મેં તમને એ વ્લોગિંગમાં આગળ બતાવેલું છે. પણ છે ને ઘરે પૂજું છું, પહેલેથી જ હું ઘરે પૂજું છું. મમ્મી કે હું ઘરે જ પૂજતી હતી. એટલે આપણે પાણીયારે પૂજીએ ને એ આપણે શીતળામાને નાગલા ચડાવીએ છીએ, આપણે કુલેર બનાવીએ છીએ અને ત્યાર પછી આપણે શ્રીફળ વધારીને અગરબત્તીને દીવો કરીએ છીએ અને આપણે માતાજી પાસે સારી પ્રાર્થના કરીએ છીએ કે આ સંતાન સુખ પ્રાપ્તિ થાય અને સંતાન માટેનું વ્રત છે તો બધા લેડીઝ લોકો રહેતા જ હોય છે ઓલરેડી, અને અમે આ સાતમ રહી છીએ. ઓલી સાતમ હું નથી રહેતી, એક ચૈત્ર મહિનાની સાતમ આવે ને એ રહું છું, અને એક આ પેલી સાતમ આવે ને એ રહું છું. ઓલી મોટી સાતમ આવે ને એ હું નથી રહેતી, રહેતી તો નથી જ, હું આમ તો ઠંડુ જ ખાઉં છું. આ કાલ છે ને ગાંઠિયાને એવું લઈ લીધું હતું, એટલે આજે આખો દિવસ આપણે ખાઈ લેવાનું. ચેવડો હોય ને સેવ હોય ને ગાંઠિયા હોય ને આપણે દાણા હોય ને એવું બધું ખાઈ લઈએ, એટલે એક દિવસ આપણો નીકળી જાય. તો ચાલો આજે છે ને વિડીયોમાં બસ આપણે એટલું બતાવ્યું છે કે માતાજીને આપણે પ્રાર્થના કરી કે શીતળામાં બધા મારા ભાઈઓને અને બધા મારા family યુટ્યુબ, બધા યુટ્યુબ ફેમિલીને અને અમારા યુટ્યુબને એવા આગળ વધારે આગળ વધારે કે માતાજી બધાના આશીર્વાદ એવા આપે કે બધાની મનોકામના પૂરી થાય. તો આપણે છે ને હવે રસોઈ કરવાની સ્ટાર્ટિંગ કરી દઈએ. તો ચાલો વિડીયોમાં છે ને કન્ટિન્યુ બે બન્યા રહેજો. આજે આપણે ઊભા ઊભા રસોઈ નથી કરવાની, કેમ કે આપણે ચૂલો નીચે છે, ગેસનો સ્ટવ નીચે રાખેલો છે, એટલે આપણે છે ને આજે બેઠા બેઠા રસોઈ બનાવવાની છે. બપોરે રસોઈનો વ્લોગિંગ ન થયો કેમ કે આજે થોડુંક લેટ થઈ ગયું હતું. આજે આપણે મંદિરે ગયા હતા, મંદિરે તો હું જાઉં છું રોજ, પણ આજે છે ને માતાજીની પૂજા કરીને થોડુંક આપણે લેટ થઈ ગયું હતું. રવિવાર હોય એટલે અમે થોડુંક લેટ જ હોય. તો ચાલો આગળ આગળ બન્યા રહેજો. આજે શીતળા સાતમનું મહત્વ શું છે તો મમ્મી આપને બતાવત, પણ મમ્મીને છે ને આજે દાંત કઢાવેલા છે એટલે બોલી શકે એમ નથી, એટલે આપણે થોડું ઘણું બતાવી દઈએ. તમે વાર્તા તો સાંભળી જશે નાની વહુની ને મોટી વહુની. તો નાની વહુની ને મોટી વહુની વાર્તા છે, તમે જરૂરથી સાંભળી લેજો. શીતળા સાતમની બહુ જ સરસ મહત્વ છે એનું. નાની વહુ છે ને એ માતાજીને બહુ જ માનતી હતી ને મોટી વહુ નહોતી માનતી. એટલે એવી રીતના છે કે નાની વહુએ ચૂલો ઠાર્યો હતો ને મોટી વહુએ નહોતો ઠાર્યો. આ છઠના દિવસે ચૂલો ઠારવાનું મહત્વ એ છે. એટલે શીતળામાં છે ને એમ કે આપણા રસોડામાં આપણા ગેસને આપણા પ્લેટફોર્મ ઉપર આમ આવે છે એટલે દાજી ના જાય એટલા માટે ચૂલો ઠારવો પડે, એવું મહત્વ છે. એટલે એને છે ને મોટી વહુએ નહોતો ઠાર્યો એટલે એનો સંતાન બળીને ભડથું થઈ ગયું, અને નાની વહુએ ઠાર્યું હતું એટલે એને કંઈ વાંધો ના આવ્યો. એટલે એને પછી વાર્તાનું મહત્વ સમજાવ્યું કે આપણે આવી રીતના શીતળા સાતમનું વ્રત કરવું જોઈએ અને જેથી તમને એ કે સંતાનનું સારું સુખ મળે છે, સંતાન હાજર નરવા રહે છે ને એવું બધું વાર્તામાં છે. એટલે વાર્તા બધાય જરૂર ચોક્કસથી સાંભળજો અને આપણો વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, જેથી આપને બધું જાણવા મળશે. આપણે શીતળા સાતમની પ્રસાદી બનાવી છે, આપણે આપણે પૂજા પાઠ કર્યા છે અને આપણે સરસથી ચૂલાનું પણ ઠાર્યું છે. એવી રીતના આપણે બધું વ્લોગમાં બતાવ્યું છે, કેમ કે આપણે તો ફેમિલી વ્લોગની ચેનલ છે, આપણે એટલું બતાવી શકીએ, કેમ કે આપણે વાર્તાને એવું આખે આખું ન બતાવી શકીએ. તો ચાલો મારો વ્લોગ તમને કેવો લાગ્યો છે આગળ આગળ બન્યા રહેજો. તો જો આપણે છે ને નીચે બેઠા બેઠા રસોઈ બનાવીએ છીએ અને જો આપણે છે ને મિશ્રણ કરી નાખ્યું છે, બટેટાનું છે, ત્યાર પછી રોટલીનો લોટ બાંધી લેવું અને ખીચડી પલાળી દીધી છે આપણે, તો બનાવી લેશું. તો જો આજે આપણે દીવાબત્તી કરવાના બાકી છે. તો હવે સામે મંદિર આપણે આરતી થાય છે, તો હવે આપણે પછી દીવાબત્તી કરી આવશું અને ત્યાર પછી રસોઈ બની જાય ત્યાર પછી આપણે ભગવાનને થાળ ધરી દેશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ હવે દીવાબત્તી કરવા. આપણે છે ને જો ભગવાનના દીવાબત્તી કરવા આવ્યા છીએ. જો સરસથી આપણે શંકર ભગવાનની પૂજા થઈ ગયેલી છે. અને હું તમને એમ કહું કે સોમવારે છે ને તમે બીલીપત્ર, પછી લવિંગ, કપૂર અને જવ અને તલ, કાળા તલ, એટલા તમે બીલીપત્ર ઉપર રાખીને ચડાવો ને તો બહુ જ સારું શુભ યોગ છે. એટલે તમે છે ને જરૂરથી કરજો. આ વર્ષના જે સોમવાર છે ને એમાં એ યોગ છે, તો તમે જરૂરથી કરજો. અમે છે ને આપણે વ્હાઈટ પડી જાય ને એટલા માટે છે ને નવું કરીએ. શું કરીએ તમને ખબર છે? જો આપણી વ્હાઈટ છે ને સળગતી હોય ને પડી ના જાય ને એટલા માટે જો આપણે આ દિવેલિયામાં આવી રીતના મૂકીએ છીએ. અને પછી આપણે છે ને વ્હાઈટમાં દીવો બળતો હોય ને તો આપણે છે ને પડે નહીં એટલા માટે. તો આપણે છે ને દીવાબત્તી કરવા ભગવાનના આવી ગયા છીએ. અને શીતળા સાતમ છે આજે, તો આપણે શીતળામાની પૂજા તો આપણે નીચે રસોડામાં પાણી આરે કરી છે, પણ અહીંયા છે ને રોજે રોજ આપણે શંકર ભગવાનની પૂજા પપ્પા કરે છે. તો આવી રીતના shivling ની પૂજા રોજે રોજ ઘરે કરે છે ને હું મંદિરે જાઉં છું. બેયનું અલગ અલગ છે, કેમ કે હું સામે જ મંદિર છે એટલે ત્યાં મંદિરે જાઉં છું. અને પપ્પા જો અહીંયા લિંગ ઘરે અમે પધરાવેલી છે ને તો પપ્પા ઘરે કરે છે. તો જો આપણે ભગવાનનો માતાજીનો દીવો કરી લઈએ. ત્યાર પછી હું દીવાબત્તી કરીને જઈશ અને નરેશ છે ને ધૂપ કરવા આવશે. અમારે સાંજનું રૂટિન કાર્ય છે આ. હું સાંજે દીવાબત્તી કરું છું, સવારે પપ્પા કરે છે અને સાંજે નરેશ ધૂપ કરે છે. તો જો આપણે આ દીવો છે ને સરસથી તુલસીમાં એ મૂકશું. તો આપણે જો એટલું થઈ ગયું છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને ધંધામાં બરકત આપજો, બધાને હાજર નરવા રાખજો, ઘરમાં સુખ સમૃદ્ધિ આપજો અને કોઈ પણને અમારા દુશ્મનને કોઈ દિવસ તમે છે ને દવાખાનું ના આપતા, કોઈ દિવસ કોઈને બધાને એવા ધંધા પાણીમાં બરકત આપજો. આપણે માતાજી પાસે એવા પ્રાર્થના કરીએ છીએ અને જેની જેની મનોકામના હોય ને એની માતાજી પૂરી કરે અને બધાની અમારે પ્રકૃતિબેનને સુખ સમૃદ્ધિ આપે, પ્રકૃતિબેનને ધંધા ભણવામાં આગળ વધારે. બસ હું તો રોજ જઈ એવી પ્રાર્થના કરું અને અમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આપો અને સુખ શાંતિ આપો. અને બસ અમે એવી પ્રાર્થના રોજે રોજ હું ભગવાન પાસે આવું ને એટલું માગું છું. અને હું એમ માગું કે મારો એક ધંધો આપણે આવી રીતના યુટ્યુબ ચાલુ કર્યું છે એમાં થોડીક આપણે પ્રગતિ કરો, તો બધા મારા family ને પણ તમે સારા આશીર્વાદ આપજો માતાજી. તો આપણે છે ને જો ભગવાનને પ્રાર્થના કરી લીધી છે. અને એક છે ને આપણા દેવ છે ને સાક્ષાત દેવ હોય ને, આપણે જો આ પ્રાર્થના જે કરી ને તો આપણે એકોય દેવ દેખાશે નહીં, એક જ દેવ દેખાશે. તો એ ક્યાં દેવ છે ખબર? અગ્નિદેવ. આપણા દીવો છે ને એ એક દેવ છે, તો આપણે એની સમક્ષ આપણે આ પ્રાર્થના કરી છે. તો આ દેવ છે આને પણ દેવ કહેવાય છે. તમે ટંકોરી વગાડ્યા વગાડ્યા વગરની એક કોઈ પૂજા તમારી ફળતી નથી. તમે જ્યારે પણ તમે દીવાબત્તી કરો ને, ભલે તમે એટલો જ ઘંટ વગાડી લ્યો, પણ જરૂરથી ઘંટ વગાડવો જોઈએ. એટલે ટંકોરી વગાડ્યા વગરની એક કોઈ પૂજા તમારી નથી ફળતી. ભગવાન સૂતા હોય છે, આપણે એને જગાડવા પડે છે. અને આ દેવ છે ને એક સાક્ષાત દેવ છે, તમે એને જોઈ શકો છો અને દેખી શકો છો. બાકી એ કોઈ દેવને આપણે દેખી નથી શકતા. બધા આપણને ભાવથી સેવા પૂજા કરીએ છીએ અને આ દેવને આપણે દેખી શકીએ છીએ. એ દેવને પણ આપણા એક જ દેવ જ કહેવાય છે. તો આપણે માતાજીને આરતી કરી લઈએ. જો તો આજે આપણો vlog અહીંયા પૂરો કરીએ છીએ પૂરો કરીએ છીએ પણ આજે છે ને આપણે રવિવારે લાઈવ આવવાનું હતું, એટલે રવિવારે આપણે છે ને લાઈવ નથી આવી શકવાના. મેં પોસ્ટ મૂકી દીધી હતી, કેમ કે મારી ઘરે છે ને મહેમાન આવવાના છે એટલા માટે. અને મહેમાન છે ને આપણી ઘરે પહેલી વાર આવે છે એટલે આપણે લાઈવ નહીં બેસી શકીએ. તો આપણે છે ને સોમવારના લાઈવ આવશું ને કાં ગુરુવારે લાઈવ આવશું. તો ચાલો આપણે vlog અહીંયા પૂરું કરીએ છીએ. તમને મારો vlog કેવો લાગ્યો છે તે બદલ જોઈ લેજો, અને જો આજે લાઈવ નથી આવવાની એ બદલ સોરી. તો ચાલો thank you, અને આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.